હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? આપણે લાઈવમાં બહુ બધા કહેતા હતા કે બેન, અમારે વરસાદ ચાલુ છે, તમારે છે કે નહીં? અને બહુ બધા આશીર્વાદ પણ આપતા હતા કે વરસાદ આવશે બેન. એટલે વરસાદ ચાલુ ઓલરેડી થઈ ગયો છે. જુઓ, મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. આપ સૌના આશીર્વાદ ફળ્યા. અને આજના બપોરના લાઈવમાં મેં કીધું હતું કે ભગવાન હવે વરહી જાને, એટલે જુઓ વરહી ગયો છે, મસ્તીનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો thank you, ભગવાનનો પણ આભાર માનવી અને આપ સૌ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. બહુ બધા આશીર્વાદથી આપણે વરસાદ આવે. એક મહિનાથી વરસાદ નહોતો, એટલે એમ થતું હતું, મને તો એમ થતું હતું કે હવે તો નવરાત્રિ આવી ગઈ, હવે વરસાદ આવશે કે નહીં. એટલે બહુ બધે દિલાસો આપ્યો હતો. શાંતાબેન અમેરિકાથી, એમણે પણ કીધું હતું કે કૈલાસબેન, વરસાદ આવશે. ઘણા બધા એવા ભાઈઓ છે, ગોરધનભાઈ જેવા, વિપુલભાઈ જેવા, બહુ બધા, સોરી, જેના જેના નામ ન લેવાના હોય બધા. તો thank you આપ સૌનો. બહુ મસ્ત આપ સૌના આશીર્વાદથી વરસાદ હવે મસ્ત આવી ગયો છે અને હવે માંડવીમાં ઉતારો આવશે, કાંઈ ઘટે નહીં એવો જોરદાર. તો thank you, જય શ્રી કૃષ્ણ. અને હા, તમારે વરસાદ છે કે નહીં? અમારે અત્યારે શુક્રવાર છે અને સાંજના 6 વાગે ચાલુ થયો છે. તમારે આજે કયો વાર છે એ કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને કયા ગામથી વીડિયો જોવો છો એ પણ કહી દેજો.